ગુજરાત વિધાનસભાની ચૂંટણીને લઈને હવે કોંગ્રેસના વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ પણ મેદાને આવી ગઈ છે અને વિદ્યાર્થીઓ સાથે પરિવર્તન સંકલ્પ સંવાદની જાહેરાત કરાઈ છે, જેમાં કોંગ્રેસની સરકાર બનશે તો વિદ્યાર્થીઓને થનારા ફાયદાઓ જણાવવામાં આવ્યા હતા. ગુજરાતમાં વિધાનસભાની ચૂંટણીને ધ્યાને લઈ ગણતરીના મહિનાઓ બાકી રહી છે ત્યારે ભાજપ, કોંગ્રેસ અને આપ મેદાને આવી ગયા છે અને રેવડી આપી રહ્યા છે. ત્યારે હવે કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ એનએસયુઆઈ પણ મેદાને આવી છે. વિદ્યાર્થીઓ સાથે પરિવર્તન સંકલ્પ સંવાદની એનએસયુઆઈ દ્વારા જાહેરાત કરાઈ છે. ગુજરાતમાં નવી 3000 અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ કરવામાં આવશે અને વિદ્યાર્થીઓ માટે કેજીથી પીજી સુધીનું શિક્ષણ મફત આપવામાં આવશે. તેમજ યુવાઓને 10 લાખ નવી નોકરીઓ આપીશું અને સરકારી નોકરીઓમાં કોન્ટ્રાક્ટર પદ્ધતિથી નાબૂદ કરીશું. બેરોજગાર યુવાનોને પ્રતિમાસ બેરોજગારી ભથ્થું, વિદ્યાર્થીઓને શિક્ષણ માટે 3000 રૂપિયાની આર્થિક મદદ, વિદ્યાર્થીનીઓને ડિજિટલ શિક્ષણ માટે ભથ્થું, સરકારી નોકરી માટેની અરજીની ફીસ માફ તેમજ પરીક્ષા માટે પરિવહન મફત, વિદ્યાર્થીઓને સમગ્ર રાજ્યમાં પરિવહન માટે મફત પાસ. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કોઈપણ પ્રકારના ચેડા ન થાય તે માટે કોંગ્રેસ સરકાર ભરતી અધિનિયમ કાયદો લઈને આવશે, જેના અંતર્ગત સરકારે તમામ ભરતી પરીક્ષાના નોટિફિકેશન, પરીક્ષાની તારીખ અને તેના પરિણામ નિશ્ચિત સમય ઉપર જાહેર કરવા જ પડશે. પેપર લીક કરનારો સામે કડકમાં કડક કાયદો લાવવામાં આવશે તેમ જણાવ્યું હતું.
પરિવર્તન સંકલ્પ સંવાદની અંદર એનએસયુઆઈ જો 2022ની અંદર કોંગ્રેસની સરકાર બનશે તો મુખ્યત્વે પહેલી એનએસયુઆઈ ગુજરાતમાં નવી 3000 અંગ્રેજી માધ્યમની શાળાઓ શરૂ કરવામાં આવશે અને કેજીથી લઈ પીજી સુધીનું શિક્ષણ ફ્રી કરવામાં આવશે. યુવાનોને 10 લાખ નવી નોકરીઓ આપીશું અને સરકારી નોકરીમાં કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવામાં આવશે. બેરોજગાર યુવાનોને પ્રતિમાસ બેરોજગારી ભથ્થું અને વિદ્યાર્થીઓને શિક્ષણ માટે રૂપિયા 3000ની આર્થિક મદદ કરવામાં આવશે. વિદ્યાર્થીઓને ડિજિટલ શિક્ષણ માટે પણ ભથ્થું આપવામાં આવશે. સરકારી નોકરી માટેની અરજી ફીસ માફ કરવામાં આવશે અને પરીક્ષા માટે પરિવહન મફત અને વિદ્યાર્થીનીઓને સમગ્ર રાજ્યમાં પરિવહન માટે મફત પાસ આપવામાં આવશે. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે કોઈપણ પ્રકારના છેડા ન થાય તે માટે કોંગ્રેસ સરકાર ભરતી અધિનિયમનો કાયદો લઈને આવશે, જેના અંતર્ગત સરકારે તમામ ભરતી પરીક્ષાના નોટિફિકેશન, પરીક્ષાની તારીખ, તેના પરિણામ નિશ્ચિત સમય ઉપર જાહેર કરવા જ પડશે. પેપર લીક કરનારો સામે કડક કાયદો લાવવામાં આવશે. આ 5 મુખ્ય મુદ્દાઓને લઈને એનએસયુઆઈ ગુજરાતના કાર્યકર્તાઓ ગુજરાતભરની તમામ કોલેજો, કેમ્પસોની અંદર જઈને આનો પ્રચાર કરશે અને વિદ્યાર્થીઓને સમજાવવામાં આવશે કે 2022ની અંદર જો કોંગ્રેસની સરકાર આવશે તો તમને આ લાભો મળવાના ચાન્સીસ છે. એટલા માટે આપના માધ્યમથી તમામ વિદ્યાર્થીઓને, યુવાનોને વિનંતી કરું છું કે આપ એનએસયુઆઈ કોંગ્રેસની વિચારધારા સાથે જોડાઓ.
અત્યારે જે રીતે સેનેટની અંદર હુમલા થયા, ગુંડા રાજ ચાલ્યો, એને એનએસયુઆઈ કઈ રીતે જુએ છે ને જો ખરેખર કોંગ્રેસ આવી જશે, એનએસયુઆઈ આવશે તો શું કરશે?
જે રીતના એબીવીપીએ ગુંડાગર્દી કરી છે ખબર નથી કોનો ફોલ્ટ છે, પણ જે રીતના ગુંડાગર્દી કરી છે એમાં કંઈક ને કંઈક ભાજપની જે તાનાશાહી છે એ દેખાઈ આવે છે. એનએસયુઆઈને સાફ શબ્દોમાં વખોડી કાઢે છે. જો કોંગ્રેસની સરકાર આવશે તો જે પણ પ્રકારે જીએસના ઇલેક્શનો થાય છે કે સેનેટના ઇલેક્શનો થાય છે એ ટાઈમ ટુ ટાઈમ થશે અને કોઈ પણ ગુંડાગર્દી ન થાય એના માટે એનએસયુઆઈ ખાસ કાળજી રાખશે.
ગુજરાતમાં વિધાનસભા પહેલા કોંગ્રેસની વિદ્યાર્થી પાંખ દ્વારા 5 મુદ્દાઓ સાથે વિદ્યાર્થીઓને આકર્ષવાનો પ્રયાસ કરાયો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ સેવા.